નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ વાર્ષિક પરીક્ષા અપેક્ષિત ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોમાંથી ધોરણ 10 વિષય ગુજરાતી વિભાગ સીમાં સમાસ અને જોડણી ભેદે અને અર્થભેદના શબ્દો જોવાના છીએ. ફ્રી પીડીએફ જોઈતી હોય વિદ્યાર્થી મિત્રો તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને એકદમ ફ્રી પીડીએફ મળી જશે આની, બરાબર? તો ચાલો આપણે વિભાગ સીના સમાસ અને જોડણી ભેદે અર્થ ભેદે શબ્દો જોઈએ, બરાબર? વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા મિત્રોને અવશ્યપણે શેર કરી દેજો, જેથી એમને પણ ખબર પડે કે અહીંયા આપણી ચેનલ પર દરેક અપેક્ષિતનું સોલ્યુશન આવવાના શરૂ થઈ ગયા છે. તો ચાલો આપણે અહીંયા આજે જોવાના છીએ વિભાગ સીનું સમાસ અને જોડણી ભેદે અર્થભેદના શબ્દો, બરાબર? તો ચાલો આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ આનું. તો અહીં આજે આપણે વિદ્યાર્થી મિત્રો સમાસ જોવાના છીએ અને જોડણી ભેદ દે અર્થભેદે, જોડણી ભેદે અને અર્થભેદના શબ્દો જોવાના છીએ, બરાબર? તો એ વિદ્યાર્થી મિત્રો સમાસ તમારે અહીંયા આપેલા છે, બરાબર? અહીંયા હું બધાના સમાસ તમને બોલું નહીં, અહીંયા નીચે જવાબ આપેલા જ છે, બરાબર? તો એ તમારે જોઈને લખી દેવા પડશે, બરાબર? અહીંયા તમારે સૂચના આપેલી છે, નીચેના શબ્દોના સમાસ કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી તમારે ઓળખવાના રહેશે, બરાબર? આ રીતે તમારે પરીક્ષામાં પૂછાશે ગમે તે બે સમાસ, બરાબર? અહીંયા 35 એક ગુણનો પૂછાશે, એક સમાસ પૂછાશે, બરાબર? તો તમારે લખવાના રહેશે, આમાંથી જશે. ખાસ કરીને જે હોય છે એ બધું આમાંથી જ હોય છે, તો ખાસ કરીને તૈયાર કરી લેજો. અર્ધ નગ્ન, 12 માસ, મેઘરાજા, રણછોડ, નામ નિશાન, હવાલદાર, અસહ્ય, સદભાગ્ય, ગોપાળ ગોપાળ, તેજપુંજ, લોકગીત, બરાબર? તો અહીંયા જવાબ તમને આપેલા જ છે, એ તમે જોઈને લખી શકો છો, બરાબર? અહીંયા બીજા તમને આપેલા છે બીજા 10, બરાબર? અહીંયા આઈએમપી છે એક પ્રેમ શૌર્ય, બરાબર? દ્વંદ્વ સમાસ આવે પ્રેમ શૌર્ય, બરાબર? દસમામાં જોઈ લો, દ્વંદ્વ સમાસમાં પ્રેમ અને શૌર્ય, બરાબર? એ આઈએમપી છે, તો એ ખાસ કરીને તમે જોઈ લેજો. ત્યાર પછી અહીંયા તમારે જોવાનું રહેશે આગળ, અહીંયા તમારે સ્ક્રીનશોટ પાડતા રહેજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? જેથી તમારે આવડી જાય. અહીંયા આમાં છે ચાતુર્માસ પણ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? 4 માસનો સમૂહ દ્વિગુ સમાસ કહેવાય એને, બરાબર વિદ્યાર્થી મિત્રો? ચાર, હા, દ્વિગુ સમાસ આવે, બરાબર? 4 માસનો સમૂહ સંખ્યાથી કંઈ બનતું હોય, બરાબર? ચોમાસું, તો એને પણ દ્વિગુ સમાસ કહેવાય, તો એ તમારે જોવાનું રહેશે. નવરાત્રિ, તો એ પણ દ્વિગુ સમાસ કહેવાય વિદ્યાર્થી મિત્રો, બરાબર? અહીંયા નર્મદા પણ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. નર્મદામાં કર્મધારય આવતું ના, નર્મદા, બરાબર? જેની પાસે નર્મદા, આના માટે એક મસ્ત ઉદાહરણ છે, બરાબર? પદ યાદ રાખજો, આઈએમપી છે આ. નર્મદા. દાવ પેચ પણ આઈએમપી છે. દાવ પેચ દ્વંદ્વ સમાસ, દાવ અને પેચ, બરાબર? તો એ જોવાનું રહેશે. પછી અહીંયા તમારે આઈએમપી હશે એવું તમને આપી જ દઈશ, બરાબર? પ્રેમ શૌર્ય ફરી આવ્યું, અહીંયા જોઈ શકો છો તમે, પ્રેમ શૌર્ય દ્વંદ્વ સમાસ, બરાબર? બાકીના સ્ક્રીનશોટ પાડતા રહેજો. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારે આની પીડીએફ જોઈતી હોય તો અત્યારે જ આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં જઈને તમને આની પીડીએફ મળી જશે. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આની ફ્રી પીડીએફ મેળવવા માટે નીચે આપણે કોમેન્ટ કરવાનું રહેશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે રહેશે સત્તાવધાની બહુવ્રીહી સમાસ આવશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? આ પણ તમે જોઈ લેજો. એક મનોમંથન, મનોમંથન પણ તમારે જોવાનું રહેશે. મનોમંથન એટલે શું થાય, બરાબર? મધ્યમ પદ લોપી. ત્યાર પછી અહીંયા આદિવાસી, શિક્ષક, માછીમાર, માર, નાર, દાર, કાર એવું કંઈ પણ આવે ને તો તમારે ઉપપદ આવે, બરાબર? નાર, નર્મદા, જો અહીંયા નર્મદા હતું, આ મને યાદ આવ્યું હવે. અહીંયા નર્મદા હતું ને, નર્મદા, નર્મદા, પછી આવો માછીમાર, માર, નાર એવા બધા શબ્દો આવે ને પાછળ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે કયો આવે? હું આગળ આવી ગયો ને? હા, આગળ આવી ગયો. ઉપપદ આવે, બરાબર? માર, નાર, કાર એવા શબ્દો આવે ને તો ઉપપદ, બરાબર? રાત રાણી આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, તો એ તમારે જોવાનું રહેશે. રાત રાણીમાં તમારે આવશે વિદ્યાર્થી મિત્રો તત્વપુરુષ. રાત રાણી નેનું વચ્ચે આવે ને તો તત્વપુરુષ આવે, બરાબર? એ તમારે જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડતા રહેજો વિદ્યાર્થી મિત્રો. અને આની પીડીએફ મેળવવી હોય તો તમે નીચે કોમેન્ટ કરી દો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને આની પીડીએફ મળી જશે, બરાબર? તો અહીંયા આપણે બધા જ પૂર્ણ થયા સમાસ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાના છે જોડણી અર્થ ભેદ, જોડણી ભેદે અર્થ ભેદ, બરાબર? તો ખાસ કરીને જોતા રહેજો. જવાબ તમને અહીંયા અંદર જ આપેલા છે. સૂતક તો સારી તક, સૂતક તો આડ ભેદ, બરાબર? અહીંયા આ રીતે છે, તમારે આઈએમપી હશે એવું તમને કહેતો જઈશ. પાણી, આ પણ આઈએમપી છે, એક ત્રીજા નંબરનું પાણી તો જળ થાય અને પાણી તો હાથ થાય, બરાબર? ત્યાર પછી અહીંયા સફળ, સફર અને સફળ, સફળ એટલે સિદ્ધિ અને સફર એટલે પ્રવાસ, યાદ રાખજો. શોખ અને શોક, હોશ, શોખ એટલે હોશ થાય અને શોખ એટલે દિલગીરી થાય. શરત અને શરત, આ પણ તમારી આઈએમપી છે. હોડ, શરત એટલે હોડ અને શરત એટલે ધ્યાન, બરાબર? તો એ તમારે જોવાનું રહેશે. સાલ અને સાલ, તો એક સાલ એટલે વર્ષ થાય અને બીજું સાલ જે છે એટલે ઓઢવાનું વસ્ત્ર છે જે, બરાબર? એ તમારે જોવાનું રહેશે. નાર અને નાળ, બરાબર? તો નાર એટલે સ્ત્રી થાય અને નાળ એટલે લાંબી પોલી નળી થાય વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી અહીંયા તમારે સાપ અને શ્રાપ, બરાબર? તો સાપ એટલે બદદુઆ થાય અને સાપ એટલે એક જનાવર, બરાબર? જે આપણે જાણીએ છીએ બધા જ. ત્યાર પછી અહીંયા જીત અને જીત, મિત્રો આઈએમપી છે જીત અને જીત. તો જીત એટલે વિજય થાય અને વિદ્યાર્થી મિત્રો અહીં જીત એટલે જીતેલું, બરાબર? ત્યાર પછી અહીંયા તમારે બીજા જોવાના રહેશે અને સ્ક્રીનશોટ પાડી લેવાના રહેશે. આઈએમપી જ છે બધા જ પ્રશ્નો અહીંયા તમારા માટે, તો એ ખાસ કરીને જોવાના રહેશે. વાગે તો સમય થાય અને વાગે તો ઈજા થાય, બરાબર? એ તમારે જોવાનું રહેશે. શેઢો અને શેઢો, તો વિદ્યાર્થી આ બધા આઈએમપી છે, આ સાતમો આખો આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? ખાદ તો ખોટ અને ખાદ તો ખભો. અને વિદ્યાર્થી મિત્રો અહીં સૂર એટલે અવાજ થાય અને સૂર એટલે દેવ થાય, બરાબર? અને એ કેશ એટલે વાળ થાય અને કેશ એટલે વાળ અને કેશ એટલે મુકદ્દમો, બરાબર? તો એ તમારે ખાસ કરીને જોઈ લેવાનું છે. બધા જ અહીંયા આઈએમપી હું તમને આપું છું, બરાબર? જોઈ લેજો, અહીંયા એક પણ આઈએમપી ભૂલતા નહીં, બરાબર? આ ગુણ તમારે જોવાના છે. ગુણ એટલે કોથળો અને ગુણ એટલે સદગુણ, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો એ ખાસ કરીને જોઈ લેજો, અહીંયા તમને આપું છું આઈએમપી, તો અહીં તમારે જોઈ લેવાના રહેશે. બધા જ આઈએમપી હોય છે, પણ અમુક વાર હું તમને જે મેન આઈએમપી આપું એ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. તો આટલે સુધી છે. અને છેલ્લો અલી અને અલી, અલી એટલે ભમરો અને અલી એટલે સખી વિદ્યાર્થી મિત્રો, બરાબર? ખાસ કરીને યાદ કરી દેજો. તો ચાલો અહીંયા આપણે વિડીયો પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.